તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ જન્મના પ્રમાણપત્રના સુધારાને લઈને ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો આવ્યો છે, તેના વિશેની વાત કરીશું આપણે આ વિડીયોની અંદર. હાઈકોર્ટમાં જાણ્યું છે કે જન્મના પ્રમાણપત્રમાં નોંધવા માટે આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાય છે. આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા પ્રમાણપત્રોમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય રહેતી નથી અથવા તો ગણવામાં આવતી નથી માન્ય. જન્મ પ્રમાણપત્રની તારીખમાં ફેરફાર કરવો મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આવ્યો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ જન્મના પ્રમાણપત્રમાં તારીખ સુધારવા માટેની અરજીઓ ફગાવી દીધી છે. જન્મના પ્રમાણપત્રમાં સુધારાના મુદ્દે અરજી કરવા ફગાવી દેતા હાઈકોર્ટ મહત્વનું અવલોકન કર્યું છે. આધાર કાર્ડ, પાન કાર્ડ નહીં, બર્થ સર્ટિફિકેટમાં નોંધાયેલી જન્મ તારીખ જ સંપૂર્ણ માન્ય રહેશે. એટલે કે તમારા જન્મ તારીખમાં જે જન્મ તારીખ આપેલી હશે તે જ હવે માન્ય ગણાશે, અન્ય ડોક્યુમેન્ટની માન્ય ગણવામાં આવતી નથી. આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ માન્ય રહેતી નથી. હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાશે. જન્મ તારીખના સુધારાને લઈને જન્મ મરણ રજિસ્ટ્રારની સત્તાઓ વિશે પણ ચુકાદા અવલોકન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટ આ હુકમ દૂરગામી અસર હશે. હવે આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સમાં કરવામાં આવતા સુધારા અંગે લોકોને વિચારવું પડશે. જો આ ડોક્યુમેન્ટ લખેલા તારીખ જન્મના પ્રમાણપત્ર પ્રમાણે હોવું અનિવાર્ય બની જશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.